નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયાના જરોદ ખાતે રાત્રિ દરમિયાન ત્રણ મકાનમાં ચોરી થઈ. જરોદ ગામની બ્રોક ફિલ્ડર્સ આઇસલેન્ડ સોસાયટીના ત્રણ જેટલા મકાનમાં ચોરી કરી ચોરો પલાયન થયા. આ ચોર ટોળકીના સીસીટીવી પણ સામે આવ્યા છે. ચોર ટોળકી સીસીટીવી કેમેરાને જોતા જ કેમેરાને બીજી તરફ ફેરવી દીધું. એક બાજુ રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે વરસાદ અને બીજી તરફ ચોરો એક્ટિવ થયા હોય અને ચોરી કરવા માટે સોસાયટીમાં ઘૂસ્યા હતા. સીસીટીવીમાં ચોરો ફરી રહ્યા છે. આ દરમિયાન ગાજવીજ થતી હોય તેવા દ્રશ્યો જોવાઈ રહ્યા છે. સોસાયટીના રહીશોએ બિલ્ડર સામે સિક્યુરિટી ગાર્ડ બાબતે રોષ ઠાલવ્યો. જરોદ પોલીસ સ્ટેશનમાં થયેલ મકાનોમાં ચોરી બાબતે કોઈ પણ ફરિયાદ નોંધાવવામાં નથી આવી એવું પણ જાણવા મળી રહ્યું છે.
મારું નામ હસિત ત્રિવેદી છે. હું 313 બ્રુક્સવિલ આઇલેન્ડમાં મારું રહેઠાણ છે. મારે ત્યાં આ વખતે ત્રીજી વખત ચોરી થઈ અને દર વખતે ચોરી કરવામાં એક જ સિસ્ટમ છે કે જાળીને બધું જ તોડે છે, સિક્યોરિટી સિસ્ટમ હોતી નથી. મેં તમને સીસીટીવી ફૂટેજ બી આપ્યા છે મારા અને એ સીસીટીવી ફૂટેજ હું આગળ બી આપું છું, પણ કોઈ એક્શન થતી નથી. બિલ્ડરને વારંવાર વિનંતી કરવા બાદ બી સિક્યોરિટીમાં કોઈ સુધારો છે નહીં. બાઉન્ડ્રી વોલ, દિવાલો ઊંચી કરવાની કે બનાવવાની હજુ સુધી અમે કેટલી વખત અરજી આપી છે બિલ્ડરને, પણ એને કરી નથી. તો મારી એટલી વિનંતી કે બિલ્ડર અમારું સાંભળે અને પોલીસને જે સીસીટીવી ફૂટેજને બધું આપ્યું છે એની લાગતે વળગતે એક ઠોસ કદમ ભરે.
બિલ્ડરનું નામ શું છે?
બિલ્ડરનું નામ આ બ્રુક્સવિલ આઇલેન્ડ ગ્રુપ છે. બિલ્ડરનું નામ દેવર્ષિભાઈ છે, દેવર્ષિ ઠક્કર અને વિપુલભાઈ ઠક્કર છે. બોલો.
હું બ્રુકફિલ્ડ્સ આઇલેન્ડ સોસાયટી જરોદમાં રહું છું. અમારા ત્યાં અવારનવાર ચોરી થતી રહે છે. આ ચોથી વાર ચોરી થઈ છે અને આ એક ઘર નથી તૂટ્યું, એક, બે, ત્રણ અને આગળ એક મોટો વિલા પણ તૂટ્યો છે. ઘરમાંથી બધું ફેંદીને પાછળની સાઈડથી લોખંડની જાળી તોડીને અંદર માણસો ઘૂસ્યા છે અને નીચેના રૂમમાં બધું ફેંદ્યું છે, ઉપરના રૂમમાં ફેંદ્યું છે, કેશ લઈ ગયા છે અને ગોલ્ડ લઈ ગયા છે. અને અમે અવારનવાર બધી સાઈડ કમ્પ્લેન કરી ચૂક્યા, અમને કોઈ નિવારણ મળ્યું નથી અત્યાર સુધીમાં. એટલે અમે લોકો અત્યારે ન્યૂઝમાં જાણ કરીએ છીએ કે અમને આનું સોલ્યુશન મળી જાય જલ્દીથી જલ્દી.
પોલીસને તમે જાણ કરી?
પોલીસને અમે જાણ કરી દીધી છે. પોલીસ અહીંયા આગળ આવીને જોઈને ગયા છે. હજી એ કહે છે કે અમે ફરીથી આવીશું, હમણાં તમે કશું ઘરમાં અડશો નહીં. તો અમે એવી રીતે અમે અત્યારે બહાર વચમાં જોડે અત્યારે 2 મહિનાનો છોકરો છે. અમે લોકો.